એ જેના જેના ટેનિયા રમતા હતા એવા ઊભી બજારે દોડતા હતા, જેના જેના ટેનિયા રમતા હતા. એ બાપુ, ખાઈ લીધું?
એ હા બટા, સિરાઈ લીધું. તારે કી બાજુ જવાનું છે આજ?
તો બાપુ, મારે છે ને લુગડા ધોવા જવાનું છે, હું અહીંયા લુગડા ધોઈ આવું હો, ઓલા ખડકી.
હા તે ખાઈ ખા ધોઈને ખાલી જા.
એ હા.
ખાઈ ખા ધોઈને પાછી આવજો હો.
એ હો.
આ સોડી લુગડા ધોવા જવી છે ને તો ઘડી કાંઈ બેહું. એ સોડી લુગડા ધોઈને આવે ને પછી વાડી બાજુ આંટો મારવા જાવું છે.
હા, સમજો આજ મુંજાતું નહીં હો. આજ તારી હાલત કેવી થાય છે ને, મારે બૈરું એવું છે ને દમ ફર્યા જેવું, એટલે તારી હાલત તેદી જ બગડે. આજ મારે જવાનું હાહરિયામાં, મુંજાતું નહીં તમ તારે હો. આને કેટલીક વાર લાગશે? એ હવે બારી મરીને આ વાટે ઊભો છું.
એ હું રાડું નાખો છો?
એ એમ કહું છું, હાલ જલ્દી બેસ, પછી જલ્દી વેરા સતા વહી જાય.
હા, જલ્દી જાવ છો ને. હું તમને કહું છું, ખોટી ઉતાવળ ન કરતા મારા બાપાને ઘરે, બરોબર?
હા.
તમારે મોડું થતું ને તો તમે વયા જાઓ, હું 100 મહિના રોકાઈશ.
હે?
હા.
ના ના, તું 100 મહિના રોકા તો હું 100 મહિના રોકાઈશ લે.
આ તો ખોટી ઉતાવળ ન કરતા, આપણે હે ને બપોરા પાણી કરીને જ નીકળવું છે.
હા તો બે જા, બે જા જલ્દી.
હા હારું, હાલો જવા દો.
અને જારવીને બેવજે, હવા વહી જાય નહીં.
હું બોલ્યા?
એ કાંઈ નહીં, માણસને આવું બૈરું હોય દમ ફર્યા જેવું.
હા, જવા દો સાનમાના. મુંગારો એમ કહું.
એ મલકાટ કરું છું, મજાક હો. મર.
હા, જવા દો, પકડીને બે પકડી. એ હા.
લાય ગાયો ઘા લુગડા ધોઈ નાખું, પછી છે ને મારા બાપુને વાડીએ આંટો મારવા જવાનો છે. એટલે છે ને પેલા ગાયો ઘા લુગડા ધોઈ નાખું ને પછી મારા બાપુને વાડીએ કાઢો, એટલે વાડીએ આંટો મારી આવે. કેટલા બધા લુગડા છે, મેલા એટલા બધા થઈ જાય છે. બોલો શું કરું, દરરોજ ધોઈ ધોઈને થાકી રહું છું.
આ ફૂલડી લુગડા ધોઈ ગઈ ની ભારે વાર લાગી હો, પણ ક્યારે લુગડા ધોઈને આવશે? વાડીમાં ભૂંદડા આવી જશે. લે આ લે, આ તો મહેમાન આયા. એ આવો આવો જમાઈ આવો.
કા બાપુ, સારું છે ને?
એ સારું છે ને બટા તને?
હા હો.
એ આવો જમાઈ આવો, બેહો બેહો.
હા, એ તો આવશું, ક્યાં જાય આરામ પાડવું પડે હવે.
એ આ એ પગે ન પડવાનું હોય.
તમે અમારા માવતર, તમે બેહો ને.
એ બેહો બેહો. એ જો એ ફૂલડી આમ ઘર વાહે લુગડા ધોવે છે.
હે બાપુ, ફૂલડી ક્યાં? એને તો ખબર નહીં હોય તો હું એને બોલાય આવું.
રે રે, હું બોલાવતો આવું.
આ તે જાવ, આમ જો મારી બોનની મસ્કરી ન કરતા ને કાંઈ કાંઈ બોલાવીને આવજો ને કહેજો કે તાર બોન આવી છે ને હું આવ્યો હું, જાવ.
હો હો જો.
અને કાંઈ કાંઈ આવજો.
એ બટા ઘડીક હેઠી બે જાય આપણે.
હા. હું બાકી બાપુ શાંતિ ને?
હા બટા, મારે તો શાંતિ છે.
એ કોઈ કીધું ને બાપુ આવી નથી ને તમે કે લાય બાપુ ની આંટો મારી આવું.
સારું લે બટા આવી.
કેટલો બધો મેલ નીકળે છે આમ તો જો.
ક્યારે ધોવાય છે? આય કોણ છે? મૂકી દે તો. આય બાપુ, એ
એ તારા બાપુ નથી, તારો બેનીવી સૌ.
એ બને આવી હરકતી કરાય, હું બીવી ગઈ.
લે મારે જો હા હૈયામાં હારી હોય તો હરકતી થાય.
હે બને, તમે ક્યારે આયા?
લે આવીને આવડો મોટો થઈ ગયો.
જાવ ને હવે. બને તો હાવ ખોટું જ બોલતા હોય. મારી નોકરી છે ને મસ્કરી જ કરે, બોલો શું કરું?
તે મસ્ત કરી કરે તેને હારી અડધી ખરવારી કહેવાય. લે
શું બોલ્યા?
આ તો ખાલી કહેવામાં સારું લાગે સમજી.
મારી બોન આવી?
હા આવે જ તેને, એના વગર હું થોડો કાંઈ આવું.
હાલો, તમારી બોન પાસે મારે જવું છે. હાલો
હાલ હાલ તે અહીંયા બધા ભાઈ તે બોલાવે જ છે પણ હાલ.
હાલો.
હે બાપુ, અલ્ફા આપણે કપા કેટલો થયો?
તો બટા કપા તો દાદો નથી થયો, પસામણે નથી થયો.
આ પણ કપા ઊભો તો નતા, આજ વરસાદ આવ્યો તો હું
હા બગડી ગયો તો ને એટલે.
લે બોન, તું ક્યારે આવી?
એ હું જ આવીશ તો સારું હે ને ફોલડી?
આવો હારું હો પણ.
હું જો ને કીધું ને આવી નથી ને તમે કીધું આ તો મારી આવી.
કેમ તાર? હા હું મજામાં.
હા બધા મજામાં હો. તારે કેવું હાલે
મારે હારું ચાલે છે હો.
છે?
એ આમ જો બસ હવે વર્ષોથી મળ્યું હોય ને એવી રીતે બથોડા ભરવા થઈ ગયો. બાકી હવે ખાવાનું મૂકો પછી તમારે હગલા 3 વાગે ખાવા ગુડો છો.
એ હા શાંતિ રાખો, બનાવી છી.
એ ભોરી બટા તું રાંધવાનું કરતા હું હટાણું કરતા હું ગામમાં ચાલ થોડું.
એ હો બાપુ, હું તમને શું કહું છું, સેવાય લેતા આવજો હો.
એ હારું હાલ હું જાઉં છું ગામમાં હો.
એ હા.
એ અહીંયા મને બેહવા લે, હું તાઈ બે મને ક્યાં શરમ.
આમ આખા બેહો, બે બાનું બેઠી અડીને બેસ્યા હો તો.
એ મારી હારી છે, હારી અડધી કરવડી આમ તો જો કેવી કેવી થઈ જાય ઈ તો જો.
શું બોલ્યા? હે ફોલડી, હું તને કહું, આ સંપા કાકી આપણે ઘરે રહે કે નહીં?
શું? હા
તે હું કે દુનિયા આવી નથી તો એક આંટો મારી આવું, એને એમ થાય ને કે રૂપલી આવી ઘરે બેહવા.
હા, તે આંટો મારીએ જાઓ અને પાછી ગાયો ઘા જાઓ, પછી આપણે બપોરો કરવાનો છે.
આ તે હાર તો હરવેરે રાંધ ને તો હું સંપા કાકી પાસે થાતી આવું હો.
એ હા એ હા. કે દોની માર બોન આજ આવી.
લે એને સંપા કાકીને ઘરે જાવું જ પડે. હું તને શું કહું હારી,
શું?
હવે તારે લગન બગન ના પછી કાંઈ વિચાર્યું કે નહીં કોઈએ?
એ લગન તો કરવા છે પણ હજી અત્યારે નહીં, થોડાક દી પછી.
હે
હા, હું અહીંથી વહી જઈશ, તમારા બાપુને રોટલા કોણ કરી દીશે?
આ ઈ હાસુ.
એટલે કહું છું.
બાકી આ કેવું કા લગનનું?
કા
બોલ સમજો, મારા લગન થયા ને ત્યારે સ્કીમ બતાવવામાં આવી હતી પણ આપવામાં નથી આવી હો.
હમ શું
તું જોને અત્યારે તું કેવી લાગે, તારી બોન તો ડમફરિયા જેવી લાગે અત્યારે. તું ભાઈ લાગે છો એક ન.
નકરા વાયડા છો હો બનાવી તમે.
આ બોલો, મારા બાપાનું શું કરવું? ટપુ કાકાને ઘરની જ સાઈઝ ભાવે. આ રૂખડાને ઘરની પી લેતા હોય તો શું વાંધો હોય બોલો. લાયો લેવા તો જવી જોઈએ, ટપુ કાકાને ઘેર જવા.
એ ચંપા કાકી, એ ચંપા કાકી, આ તો ઘરે નથી, લગભગ રામડીને ઘરે બે ગયા છે. લાય હવે અહીંયા આવી જાવ.
હે બનાવી, હું તમને શું કહું છું, મારા બોનને તમે શું ખવડાવો હો તે આટલી બધી તાજી થઈ ગઈ?
બોલ ને. લે તારી બોન ને કાજુ બદામ સમજો અને ચોખા દૂધના વાટકા ભરી ભરીને ખાય ગાંડી સમજો.
અને ઘીના લાડવાય ખવડાવો છો?
તે તું ક્યારેક રોકાવા આય તો સમજો તને ખવડાવું ગાંડી.
એ હું છે ને ક્યારેક રોકાવા આવીશ.
આય એમ આય તમ તાર આય, મન કાંઈ વાંધો.
હા,
આમ તો જો કેવા ગાલ કાઢી જઈશ હે.
મને ક્યારેક સારું સારું ખવડાવજો હો.
ઓ અત્યારે જમાનો હાવ બગડી ગયેલો નહીં?
તાય શું
હા ઈ હાચું.
લાય ગાય ઘા અટાણું દો અને ગાય ઘા બનાવે બધું. શું
એ ટપુ કાકા, એ ઉભા રહ્યો, આમ જોવો તમે આ બહાર રખડો, તમારા ઘીરે તમારા છોડી હારે કોક ખાટલામાં બેઠું
શું છે એલ્યા પણ હવે મારા સમય હશે હવે
તો આમ ન હોય. પછી કાકા બથોડા ભરતા બથોડા.
બથોડા ભરતા નો હોય હવે.
તો હું જોઈને આવ્યો મારા આંખે, તો કાંઈ ખોટું?
હા શું કે મારે તો જાવું જ હશે. લાય મને કાંઈ જવા દે.
જાઓ જાય. બોલો, આ જમાઈ આવવું હોય તમારું બાપ બથોડા ભરે. બોલો.
હે હારી, મારા ગામમાં તાર લગ્ન કરવા છે?
લગન
હે
કામ શું કરે?
લે નોકરી કરે છે.
હે એ ઉપર હજી મારે અત્યારે ન કરવા, જે કરવાનું થશે ને તે તમને કીધું બની.
એ હવે આ તો કરવા હોત ને તો બાથરૂમ સાફ કરવાની હતી.
હે જાવ ને હાવ બની.
એ જમાઈ, આ જમે હારી હું ખાટલે થઈને બેઠા હો? હેઠા ઉતરો હાલો,
લે
હેઠા ઉતરો. તમે અત્યારે કાંઈ સારું લાગે? આ
કેમ હારા ખારા થાવ છો?
ગામના વાતું કરે વાતું કરે મારી.
શું
ઊભા થાવ તમે, ઊભા થાવ ખાટલેથી પેલા.
પણ આ હારા લોહી પી ગયા શું બોલો?
કે તમારી સોડિયારે બથોડા ભરે છે અત્યારે એવું સારું લાગે કઈ?
એ બાપુ શું થયું?
આ તારો ઘરવાળો હા હલકીનો મુવો છે.
હે મહાણિયા, તો અહીંયા ઈ હાટો આવ્યો તો? હે
એ ના હવે તું પૂછ તારી બોલ ને પૂછ.
ના બોન, તું જેવું વિચારસ ને એવું કાંઈ નથી. અમે છે ને ઘડીક મસ્તી કરતા હતા.
હું તો બસ.
મસ્કરી આવી હોય થોડી, તને તારી બોનનું ઘર તોડાવવા રાજી હતી ને?
ના બોન, એવું કાંઈ નથી.
કેમ?
મારે કોઈનું સાંભળવું નથી. હવે મોહણે તું ઘરે હાલ, ઘર ભેગો થા.
એ પણ તારું.
મને ખબર જ હતી તું ઉતાર હું હાટું કરતો હતો. હાલ ઘરે જ હાલ, આપણે રોકાવું જ નથી.
હા વેતી ના થઈ જાવ, જાવ હાલો.
અને કોદી છે ને અહીંયા નામ લેતો ને, હાલ ઘર ભેગી નો થાતું.
તને શરમ ના આવતી ફૂલડી? જા ઘરમાં કે. બોલો કેવો સમય મુવો છે બોલો, કાંઈ નહીં મારી સોડિયારે બેઠો છે. શું કરું બોલો જમીનનું આ.